સંજયનો ફોન.
એ ભાઈ હેતુ, એ મારા મોટા ભાઈ કમાભાઈ આવ્યા છે બસ ડેપો એ.
હા સંજય, તારા મોટા ભાઈ આવે છે એમ ગામડેથી?
હા, તો એને લઈ આવજે યાર, હું તને કામમાં જોઉં, મારે જરીક બહાર જવું છે ને.
હા, એ તો હું લઈ આવીશ. હું એને ઓળખીશ કઈ રીતે?
અરે એ ઓળખાય જ જાય, એનો ગામડાનો પહેરવેશ છે કે નહીં એવો. હા, એ ગામડાના પહેરવેશમાં જ આવ્યા છે તો ઓળખાય જાય.
હે, હાલો.
લઈ આવજે ને મારો ભાઈ. હા હા.
હજી ગામની બસ આવી નથી લાગતી. એક કામ કરું, બહાર આટો મારતા હું, નાસ્તો બાસ્તો કરતા હું. હાલો.
પણ ધીમે ધીમે ઉતરવાય નહીં દેતો એમ. ઓહો હો હો, આ હીરાના કારખાને ઉતારી દીધો કે હું મને? હા, હળવો જ થઈ ગયો, પણ આ નાનકો કાંઈ લેવા આવ્યો નહીં. હવે રિક્ષા વયો જાવ એમ કરું.
Run.
હાલો ભાઈ, જવા દો. હાલો.
ક્યાં જવું છે તમારે?
હાલો.
ક્યાં જવું દાદા?
દાદા કોને કયો, હજી મારે એક છોકરો પરણવાનો બાકી છે.
તમારે જવું છે ના પણ ઈ તો કહો.
એમ તો મારે અયોધ્યા જવું છે. તમે હું અયોધ્યા લઈ જાઓ મને?
अरे कौन भौंक रहा है ये बदतमीज?
તમારે જવું ક્યાં ઈ કયો ને મોટા ભાઈ.
મારે મારો ભાઈ અહીંયા સિટીમાં રહે છે, ત્યાં જવું છે.
સિટીમાં કઈ જગ્યાએ?
પણ તમે સિટીમાં રહ્યો છો, તમને ખબર હોય. હું તો ગામડામાં રહું, મને થોડી ખબર હોય.
હાલો ભાઈ, હેઠા ઉતરો, હેઠા ઉતરો. તમારા ભાઈને ફોન કરો તમે.
હાલ્યો, આ મારા ભાઈનો નંબર છે, એને ફોન લગાડો, મારી પાસે ફોન નથી.
એલા અજાણ્યો નંબર કોનો?
એલા ભાઈ, તમારા ભાઈ અહીંયા આવ્યા છે, આખું બસ સ્ટેન્ડ માથે લીધું છે. તમે ક્યાં રહ્યો છો? તમે બોલો તો એને હું મેકી જાઉં ભાઈ,
એટલે ભાઈ મારો ભાઈબંધ એને લેવા આવવામાં જ છે, તમે ઘડીક એને હાચવો, આવવામાં જ છે. હા,
તો એને હું મેકી જાઉં.
બહુ કર્યો હોય ને હવે.
તમે સંજયના ભાઈ?
તારે શું કામ છે?
તમને લેવા આવ્યો છું, તમને તેડવા આવ્યો. આપણે સંજય ઘરે જવું હોય ને એટલે.
હા.
હા, બે જાઓ.
અમને લેતા જાવ ને હવે, અને મારા મગજનું દહીં કરી કાઢ્યું.
ઓકે ભાઈ, હાલો.
એવા ભાઈબંધ રાખજો, ખાલી 5 જ રાખો, પણ રાતે 12 વાગે ફોન કરો ને કે લોકેશન નાખી દે, ત્રીજી મિનિટ નો થવા દો યાર.
તમને શું ખબર પડે? અમને રિક્ષા વાળા ધડ કરતા એવું હોય
ભાઈ તો કરે જ ને ભાઈ, પૈસા એમને પેદા ન થાય ભાઈ.
તો ન્યા ક્યાં તમે એક રૂપિયો આપ્યો? ખોટા ફાયસરા છે ગામડામાં નકરું આવું જ હોય તમારે.
કોને? પણ ના, એ હમણાં હમણાં ન બોલ્યો હોત તો પૈસા માગે જ કે નહીં?
શેના માગે? એને હકાની રિક્ષા એના માગે.
એ તો તું આવી ગયો, નકર મારે એને લઈને આવવાનું હતું ને.
તમે લઈને તો ના આવ્યો, પણ એને લઈ લીધો હરખી રીતનો.
એમાં જ હોય, એને ખબર કેમ પડે ગામડા વાળા આવ્યા એમ.
તમને ઉતરાવ થઈ ગઈ લાગી એટલે જ આવ્યા લાગો આયા.
હું છે ન કહેવાય એને, કપ કહેવાય.
હા હા,
હા, એ તો બીડી પીવું કે નહીં એટલે મારે થાય જ તે બટાઈ.
સંજો તમારો શું થાય?
હે જો નાનકો.
એ સંજો છે તમારો શું થાય? નાનકો છે એને કેમ સિટી
હા, એને સિટીમાં કે મારે સિટીમાં જવું, નોકરી કરવી છે, પોલીસ નું છે, તૈયારી કરે.
તો હું આમ હેલા કરો?
ઓ તું ભાઈ સિટીમાં શું છે,
બે ગાડી બેઠા નથી લાગતા કઈ હાથ પેટીને તમારું કોઈ
ગાડીમાં ભલે ન બેઠા હોય ભાઈ, પણ મને બેહતા આવડે હો પાછું.
બેઠા હું આવડે બે હેલા કરો. હમણાં નાખી દો બેઠો.
તું ઉતાર દે તું મને અહીંયા વાત જવા દે ભાઈ.
એ બધી
હવે મને લાગી છે ભૂખ, હવે તું મને કાંઈક ખવાર ખવાર કાંઈક.
હું ખાવું? પીઝો ખાવો? પીઝો પીઝા.
એટલે ખાલી રોટલો રેકવું આવે એમને,
હા, ઉપર શાક આવે સોપડેલું, માખણ હારે માખણ આવે.
શાક સોપડેલું આવે. હા તો એમ સોડેલું કરીને ખાઈ લેવાનું હોય. હાલ જવા દે તું.
હાલ ખાવું હે?
હવે તું ભાઈ જમાડ ને લપ મૂકતો હાલ ને જે ખવડાવતો હોય પીઝો કે જે હોય.
હાલો,
ઓ મારા બાપ, આવડું મોટું આ કેમ ઊભું કર્યું? આવડું મોટું
મોલ કેવાય, મોલ.
કોનો બોલ
બોલ નહીં, મોલ મોલ મોલ.
બોલ
આ બધી વસ્તુ મળે.
એમ કેડિયું મળે?
હા, કેવું કેવું આવું
કેડિયું નવું નવું કેડિયું લેવું છે.
મળે, બધું મળે.
કેટલા મળે?
4000 નું થાય
તો નથી લેવું ભાઈ, અમારે ત્યાં 150 રૂપિયા સીવી.
તો ત્યાંથી સીવડાવીને આવતા.
હા
તમારે જવાનું કેવું છે હવે ગામડે?
બસ હમણાં હવે અહીંયા થોડોક હા મને થોડી તબિયત આમ સારી થઈ જાય જ નહીં, પછી જવું છે. બે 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 5 દી રોકાવું છે.
કોકના લગ્નમાં નો નસાય.
કેમ?
આને બાપુ ઘોડીને તો બે ઘોડી ભેગો તેના વરઘોડામાં નાયસા કરે.
સંજયને ફોન કરી લો, એને બોલાવી લો ને, એ ભૂખો થયો છે બપોર ના આવે.
બોલાય બોલાય નાનકાન બોલાય લે.
સંજય નીચે આવે, આપણે નીચે ઓલામાં ઉભા, નીચલી હોટલમાં ઉભા. હા
આવે ને નાનકો
હા આવે જ છે, અહીંયા જ રહે છે.
એમ
હા આવે.
પગ્યા લાગ, પગ્યા લાગ. સિટીમાં આવીને સંસ્કાર ભૂલી ગયો. ઉભો થા, ઉભો થા.
અરે લે લે.
હા હા
સારું.
નીંગાયરો સંજય.
તું સાનો માનો રે, નકર તને હમણાં ધોકા વાળી કરવી દો.
એ ભાઈ, એ બધું રાવા દો તમે બહાર હું બેઠા. હાલો, તમને અંદર પીજો ખરો. હાલો મોટ ભાઈ, હાલો હાલો. હાલ લે ભાઈ, હાલ લે.
બ્લાઉઝ નહીં કેડ્યું છે.
અરે ઈને આ
એ ભાઈ, શું છે આ? નીચે મેકી દે હાલ જરા.
અરે આની વગર તો મારે કોળિયો ગળે ન ઉતરે તો હું જાવા દઉં.
એ ભાઈ, એ કાંઈ નહીં કરી, જવાબદારી મારી તમારે.
લેવો છે ને.
હા, બધી જવાબદારી મારી તમારે.
આની વગર તો હું જમવાનું બેહું. તમને કહી દઉં, કમાને માથે પાઘડી અને હાથમાં લાકડી હોય તે તારા ગામને પૂછી લેવાનું. અને કમો બોલે ને એટલે લોટામાં લીટો.
લે, હાલે ભાઈ.
કેવા ગામડિયા આવે આ?
આને સમજાય ને ભાઈ. એ ભાઈ, હું છે આ બધું? તું ઊભો થાને કાકા.
એટલે હેઠળ જ જમવા બેહું હો, મને પલાઠી વાળા સિવાય જમવા બે આવે જ નહીં.
એ ભાઈ, સમજાય ને, ફેશનેબલ માણસો બધા આવે જ ને.
હું મોટા ભાઈ તમે ધોકો હોય છે મૂક્યો અહીંયા.
કૂતરું કૂતરું એવું હોય ઝટકારવા થાય ડાયરેક્ટ તો મારી દેવાય.
એ ભાઈ, દરવાજા બંધ હોય, કૂતરું નો આવે.
જો ખાવા દે ને ભાઈ.
ઈ તો છે આમ ખવાય, આમ ખવાય ને સોળમાં ન હોય.
સોળી નથી ખાય હું સોયા સિવાય નથી ખાતો. તું ભાઈ ગમે એમ ખાવ, ખાવાનું બધું પેટમાં ને મારે લટકી મને જમવા દે ને ભાઈ, ભૂખ લાગી.
અરે
હા ભાઈ, ખાવા દે ને યાર, એને ખાવા દે ને રીતે. હા ભાઈ, હા.
ભાઈ ખાવું છે કઈ?
મગાવી લો ને કાક ગોટા ભજીયા મગાવો ને ભજીયા.
ગોટ આયા ન મળે પણ હાલો હું મગાઈ લઉં બીજું. હાલો.
હા મગાવી લો, મગાવી લો.
એક્સક્યુઝ મી વેટર,
બોલો ને સર.
એક ફૂલ પ્લેટ મંચુરિયન.
કાયમ સુરણ મગાવી.
કાયમ સુરણ નહીં, મંચુરિયન.
કયું સુરણ?
મંચુરિયન ચૂરણ નહીં, મંચુરિયન. હા ખાધો તાર ખબર પડી જાય.
આવો આવજો, આવો.
ભાઈ, આ ગોટ જ બળી ગયા લાગે. આમ જો, આમ પાછા મોકલાઈ દે.
એ ગોટા નથી, મંચુરિયન છે. બહુ મજા આવે ખાવાની, એકવાર ખાવ તો ખરા તમે. આવી મજા આવે.
આ તો ભાવે હો.
ભાઈ, આને ખાધો કરવા લાવ્યો હો, માંદો ન પાડવાનો પછી યાર.
ખાવા જો ને, ખાવા જવડા છે.
આ વર્ષે મારી બે ગયું.
વાર નથી, વેટર છે.
એ મોટા, હવે કાંઈ હાલશે? અરે અરે, એમ થાય પેટ ભરાઈ ગયું હો. નહીં હાલે, જરીએ નહીં હાલે, જરીએ નહીં હાલે.
કાંઈ નહીં હો.
બિલ લાવતો મોટા.
ઓય, નથી ખાવું, મારા ગળાના હમ છે, પેટ ભરાઈ ગયું આખું, મેં કીધું ને તને.
અરે મોટા, શાંતિ રાખ ને, આપણે કેટલું જમ્યાનું બિલ મગાવું છું, શાંતિ રાખ.
કેટલા દી રહેવાના છે અહીંયા?
આજનો દિવસ છે, પતાઈને ભાઈ, બિલ લાવો.
બધા ખવાઈ ગયું હો આજ તો.
હા ભાઈ, રેડી ને? હવે જમાઈ ગયું ને?
હા હો, ખાઈ લીધું પેટ ભરીને.
પણ મારી વાત સમજો, તમે ગામડેથી આવ્યા હું લેવા ઈ ગયો મને.
એટલે મને મજા નથી રહેતી, મોટા દવાખાને બતાવવાનું છે.
તે તો કેટલા દી રોકાવાના?
બસ 7-8 દી.
હા તે વાંધો ને, હાલો અત્યારે રૂમે લઈ જાય, બરોબર? હાલો હાલો, બેહો.
તમારા ભાઈ ની માયા બેવાનું, મારી માયા શું છે?
મને અત્યારે મજા આવે છે.
એ ભાઈ સંજયભાઈ.
ભાઈ બેહાડ દે ભાઈ.
પેલા ગામડા કરતા તો સિટીમાં મજા આવે છે. થોડાક દી નાનકારે રોકાવું પડશે હો. શું મિત્રો, તમે પણ છોલે ભટુરી, પીઝા, બર્ગર કે સેન્ડવિચના શોખીન છો? તો મુલાકાત લો લિટલ સ્પાઇસી, જેમનું એડ્રેસ છે શિવરંજની શોપિંગ, ભગવતી સર્કલ, કાળિયાબીડ, ભાવનગર. ભાવમાં સસ્તું અને ક્વોલિટીમાં બેસ્ટ. તો જલ્દીથી જલ્દી મુલાકાત લો અમારા લિટલ સ્પાઇસીની.